નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ICDS અર્બન પ્રોજેક્ટમાં રૂપિયા 2 કરોડથી વધુનું વોટર કુલર કૌભાંડનો મામલો. ભારત દેશના વડાપ્રધાન શ્રી તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી દ્વારા ભ્રષ્ટાચાર મુક્ત ભારત માટે અવારનવાર અનેક કાર્યક્રમો કરીને જાહેર જનતામાં જાગૃતિ માટે માર્ગદર્શિકા તેમજ અનેક કાર્યક્રમો કરીને ભ્રષ્ટાચાર મુક્ત ભારત માટે પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારે હાલમાં વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં programme officer Shri ICDS urban project હેઠળ અનેક કામગીરી થતી હોય છે, પરંતુ હાલમાં મોએ તારીખ 15/5/2025ના રોજ આરટીઆઈ અધિનિયમ હેઠળ માહિતી માંગવામાં આવી હતી. અમારી અનેક લેખિત રજૂઆત બાદ માહિતી આપવામાં આવેલ છે, ત્યારે માહિતી મુજબ સંપૂર્ણ માહિતીઓમાં ભ્રષ્ટાચારની શંકા જોવા મળી રહી છે. હાલમાં જ વડોદરા શહેરમાં અનેક નવીન સાધન સામગ્રી ખરીદવા માટે સિસોટી કિંમત બજાર ભાવ કરતાં 10 ગણી બતાવવામાં આવી છે, ત્યારે એચઓડી દેવેશ પટેલ અને અન્ય બે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આવા નાના મોટા અનેક કામોની અંદર મસમોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે, ત્યારે અમારી પાસે આરટીઆઈ અધિનિયમ હેઠળ તમામ પુરાવા અને સમજણ મુજબ સાથે જ અનેક આંગણવાડીઓ જાત તપાસ કરી રૂબરૂમાં માહિતી પ્રાપ્ત કરેલ છે. હાલમાં વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં 438 આંગણવાડીઓ આવેલ છે, જેમાં ટોટલ 348 આંગણવાડીઓમાં વોટર કુલર નવીન લગાવવામાં આવ્યું હોવાનું કાગળ પર કામગીરી બતાવવામાં આવેલ છે. અને મુદ્દાની વાત એમ છે કે આ તમામ આંગણવાડીઓમાં કુલરો લગાવવામાં આવ્યા છે કે નહીં, પરંતુ ટોટલ આરટીઆઈ માહિતી મુજબ 343 બિલની રકમ પાંશુલ મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ, અહેમદાબાદના નામે આપવામાં આવેલ છે અને તે વોટર કુલરની કિંમત રૂપિયા 50,847 પ્લસ જીએસટી 9,153, 18%, ટોટલ એક વોટર કુલરની કિંમત રૂપિયા 60,000 રૂપિયા જેટલી રકમ અન્ય વોટર કુલરની કિંમત બજાર ભાવથી પણ વધુનો ભાવ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળે છે. ત્યારે વડોદરા શહેરમાં અનેક આંગણવાડીઓ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં તેમજ અન્ય ફાઇબર આંગણવાડીઓ બનાવવામાં આવેલ છે, ત્યારે તે જગ્યા ઉપર પીવાના પાણીની ટાંકીની વ્યવસ્થા ન હોવા છતાં પણ તમામ કુલરો મૂકવામાં આવ્યા છે, જે તે કંપની દ્વારા કર્મચારીઓ દ્વારા આ પીવાના પાણીના કુલરોનું ચાલુ પણ નથી કરી અને કેટલાક આંગણવાડીઓમાં વોટર કુલરો મૂકવા પણ નથી આવ્યા, તેની પણ સંપૂર્ણ તપાસ કરવાની જરૂર છે, કારણ કે 343 વોટર કુલરની કિંમત 2,05,80,000 જેટલી માતબર રકમનો ખર્ચ કરવામાં આવ્યો છે. ત્યારે અધિકારીઓને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ વોટર કુલરમાં મસમોટા પાયે કૌભાંડ થયો હોય તેવી પૂરેપૂરી શંકા જોવા મળી રહી છે. જે કુલરો આંગણવાડીમાં આપ્યા છે તે કુલરોની કંપની કઈ છે તેની પણ સંપૂર્ણ માહિતી નથી. સાથે જ આ બિલ પાસ કરનાર અધિકારીઓ અને જવાબદાર વ્યક્તિઓ પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આપસી પાસેથી આશા અપેક્ષા રાખીએ છીએ કે વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આંગણવાડીઓમાં અનેક ચીજવસ્તુઓની ખરીદી કરવામાં આવતી હોય છે અને નાના નાના ભૂલકાઓને સારા સુંદર લાભ સાથે સ્વસ્થતા મળે તે હેતુથી ગુજરાત રાજ્ય સરકાર તેમજ અનેક સંસ્થા સેવા આપી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો પોતે ભ્રષ્ટાચાર કરતા હોય ત્યારે અમારી પાસે ખાસ માંગણી છે કે સ્ટેટ વિજિલન્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે અને સીટની એસઆઈટીની રચના કરી આ ભ્રષ્ટ અધિકારીઓને તાત્કાલિક ધોરણે કાયદાકીય કાર્યવાહી કરીને ફરજ પરથી કાયમી ધોરણે બેદખલ કરવામાં આવે.
આવનારા દિવસોમાં આવું કોઈ કૃત્ય ન કરે તે બાબતે આપશ્રીનું ધ્યાન દોરેલ છે. આ અરજીના અનુસંધાનમાં અમોને દિન 15માં લેખિત આપની કચેરીથી અભિપ્રાય સાથે જ તપાસ અધિકારી વિશેની માહિતી અથવા કયા ડિપાર્ટમેન્ટમાં આદેશ આપ્યા છે તેની માહિતી આપશો, જેથી અમારા પાસે જે પણ પુરાવા છે તેની સંપૂર્ણ વિગતો અમો આપવા તૈયાર છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.